હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે આ 7 કામ ન કરો, નહીં તો તમારે ભારે પરિણામ ભોગવવા પડી શકે છે. મિત્રો, મોટાભાગના લોકો મંગળવાર કે શનિવારે હનુમાનજીને પ્રસન્ન કરવા માટે હનુમાન ચાલીસાનો પાઠ કરે છે. એવું કહેવાય છે કે આ ચાલીસાનો પાઠ કરવાથી મનની ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને જીવનમાં સુખશાંતિ રહે છે. જો કે હનુમાન ચાલીસા વાંચવા માટે કોઈ કડક નિયમો નથી, પરંતુ કેટલીક નાની નાની વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે. હિન્દુ માન્યતા અનુસાર જે પણ ભક્ત ભક્તિભાવથી હનુમાનજીની પૂજા કરે છે, તેના જીવનમાંથી નકારાત્મકતા દૂર થઈ જાય છે અને તેનામાં ધન, સમૃદ્ધિ અને સફળતાનો વાસ થાય છે. એવું પણ કહેવાય છે કે જો કોઈ ભક્ત નિયમિતપણે ચાલીસાનો પાઠ કરે છે, તો બજરંગબલી ખૂબ જ ઝડપથી ખુશ થઈ જાય છે અને તેને બધા દુઃખોથી મુક્તિ આપે છે. હનુમાન ચાલીસામાં કુલ 40 ચોપાઈઓ છે અને જો તેનો પાઠ કરતી વખતે કોઈ ભૂલ થાય છે અથવા નિયમોનું ઉલ્લંઘન થાય છે, તો તે ચોક્કસપણે પૂજા પર અસર કરે છે. તો ચાલો જાણીએ કે હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે કઈ 7 ભૂલો ન કરવી જોઈએ. તો ચાલો જાણીએ કે હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે કઈ 7 ભૂલો ન કરવી જોઈએ. પણ તે પહેલા, જો તમે પણ ઈચ્છતા હોવ કે બજરંગબલીના આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો આ વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય બજરંગબલી લખવાનું ભૂલશો નહીં. નંબર 1, હનુમાન ચાલીસા ક્યારે કોઈ પણ મધ્ય શ્લોકથી શરૂ ન કરો. મિત્રો, જો તમે બજરંગબલીને પ્રસન્ન કરવા માંગતા હો, તો શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ ક્રમમાં હનુમાન ચાલીસાનો પાઠ કરો. જ્યોતિષ અને ધાર્મિક માન્યતાઓ અનુસાર, જ્યારે ચાલીસાનો પાઠ યોગ્ય રીતે અને સંપૂર્ણ ભક્તિ સાથે કરવામાં આવે છે, ત્યારે જ તે પરિણામ આપે છે. મધ્ય શ્લોકથી પાઠ શરૂ કરવાનું અશુભ માનવામાં આવે છે. જો તમે પાઠ શરૂ કરો છો, તો તેને પૂર્ણ કર્યા પછી જ ઉઠો અને મન અને ભક્તિ બંને પાઠમાં સામેલ થવા જોઈએ, નહીં તો સખત મહેનતનો કોઈ ફાયદો નથી. નંબર 2, શુદ્ધ શરીર અને મનથી પાઠ કરો. એવું કહેવાય છે કે જ્યારે પણ તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો, ત્યારે પહેલા તમારી જાતને સ્વચ્છ રાખો, સ્નાન કરો, સ્વચ્છ કપડાં પહેરો, દીવો પ્રગટાવો અને મનને શાંત કરો અને પછી બજરંગબલીનું ધ્યાન કરો. સ્વચ્છ શરીર અને સાચા મનથી કરવામાં આવેલ પાઠ જ હનુમાનજી સુધી પહોંચે છે.
નંબર 3, તામસિક ખોરાક અને દારૂથી દૂર રહો. હનુમાનજી બાળ બ્રહ્મચારી છે અને તેમને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે. જો તમે ચાલીસાનો પાઠ કરો છો, તો તમારે માંસાહારી ખોરાક અને દારૂ જેવી વસ્તુઓથી સંપૂર્ણપણે દૂર રહેવું જોઈએ. આવી આદતો બજરંગબલીની નારાજગીનું કારણ બની શકે છે અને તમારી સાધનાના પરિણામો બંધ થઈ શકે છે. નંબર 4, ઝઘડો, દુર્વ્યવહાર અને અન્યને દુઃખ પહોંચાડો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો, તો તમારે નમ્ર અને શાંત સ્વભાવ અપનાવવો જોઈએ. નબળા, ગરીબ કે લાચાર લોકોને ક્યારે હેરાન ન કરો અને કોઈની સાથે બિનજરૂરી રીતે દલીલ ન કરો. અપશબ્દો બોલવા, ઝઘડો કરવો અથવા અન્યનું અપમાન કરવું એ ભગવાન હનુમાનનું અપમાન કરવા જેવું છે. તેથી આને ટાળો અને શક્ય તેટલી અન્ય લોકોને મદદ કરો. નંબર 5, કોઈપણ લગ્નેતર સંબંધમાં ન પડો. જો તમે પરિણીત છો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો છો, તો તમારા જીવનસાથી સિવાય બીજા કોઈ વિશે વિચારવું પણ ખોટું છે. બજરંગબલી બ્રહ્મચર્યનું પ્રતીક છે અને આવી સ્થિતિમાં તેમના ભક્તે પણ ચારિત્ર્યની શુદ્ધતા જાળવવી જોઈએ. પછી ભલે તે સ્ત્રી હોય કે પુરુષ, જે કોઈ હનુમાન ચાલીસા વાંચે છે તેણે વિશ્વાસુ રહેવું જોઈએ. જો કોઈ અપ્રેણિત હોય તો તેણે બીજી સ્ત્રી કે પુરુષ સાથેના સંબંધોથી દૂર રહેવું જોઈએ. જો તમે આ બાબતમાં બેદરકાર રહેશો, તો ચાલીસાનો શુભ પ્રભાવ પ્રાપ્ત થશે નહીં, બલકે તેનો વિપરીત પ્રભાવ પડી શકે છે. નંબર 6, ગરીબ અને મૂંગા પ્રાણીઓને હેરાન ન કરો. જો તમે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ ઈચ્છો છો, તો ક્યારે કોઈ ગરીબ કે પ્રાણીને હેરાન ન કરો. હનુમાનજી કરુણા અને સેવાનું પ્રતીક છે અને નબળાઓને હેરાન કરનારાઓની પૂજા વ્યર્થ જાય છે. આવા ઘરોમાંથી સુખ અને સમૃદ્ધિ ધીમે ધીમે અદૃશ્ય થવા લાગે છે અને નકારાત્મકતા ઘરમાં સ્થાયી થાય છે. નંબર 7, જુઠ્ઠાણા, કપટ અને ગુનાથી દૂર રહો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો, તો તમારે તમારું જીવન સંપૂર્ણ પ્રામાણિકતાથી જીવવું જોઈએ. કોઈને હેતરવું, જૂઠું બોલવું અથવા કોઈપણ પ્રકારનું ખોટું કામ કરવું, આ બધું તમારા પુણ્યમાં અવરોધ ઊભો કરે છે. જો મનમાં છેતરપિંડી કે બદલાની ભાવના હોય, તો પાઠનો કોઈ પ્રભાવ નહીં પડે. નંબર 8, હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે ઉતાવળ ન કરો. પાઠ કરતી વખતે ધીરજ રાખો. દરેક ચોપાઈ શુદ્ધ ઉચ્ચારણ સાથે ધીમે ધીમે અને ભાવનાથી વાંચો. ઉતાવળ કે ખોટા ઉચ્ચારણ પાઠની અસર ઘટાડી શકે છે.
નંબર 9, ભગવાન રામનું નામ લો. હનુમાનજી રામ ભક્ત છે, તેથી જ્યારે પણ તમે ચાલીસાનો પાઠ કરો છો, ત્યારે પહેલા ભગવાન શ્રી રામનું સ્મરણ કરો. તેમનું નામ લીધા વિના કરવામાં આવેલ પાઠ અધૂરો માનવામાં આવે છે અને તેનું પરિણામ પણ અધૂરું હોઈ શકે છે. નંબર 10, શરીર અને મનની શુદ્ધતા જાળવી રાખો. હનુમાનજી અને શ્રી રામનું ચિત્ર તમારી સામે રાખો. એક વાસણમાં પાણી ભરો, દીવો પ્રગટાવો અને પછી શાંત મનથી પાઠ કરો. તમે દિવસમાં 3 વખત કરો કે 108 વખત, સૌથી મહત્વની બાબત શરીર અને મનની શુદ્ધતા છે. નંબર 11, મનમાં ગંદા વિચારો ન આવવા દો. ચાલીસાનો પાઠ કરતી વખતે તમારા મનને ભટકવા ન દો. દરરોજ એક જ સમયે તેનો પાઠ કરવાનો પ્રયાસ કરો અને જો તમે મુસાફરી કરી રહ્યા હોવ કે સૂઈ રહ્યા હોવ, તો પણ તમે તેને ભક્તિથી પાઠ કરી શકો છો, પરંતુ મન એકદમ સ્વચ્છ અને કેન્દ્રિત હોવું જોઈએ. નંબર 12, મંગળવાર અને શનિવારે મંદિરની મુલાકાત લો. જો શક્ય હોય તો મંગળવાર અથવા શનિવારે હનુમાન મંદિરની મુલાકાત લો. ત્યાં જાઓ અને ઘીનો દીવો પ્રગટાવો અને ત્યાં બેસીને ચાલીસાનો પાઠ કરો. આ ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે અને જીવનની મોટી સમસ્યાઓ દૂર થાય છે. નંબર 13, ખરાબ સંગત ટાળો. જો તમે ચાલીસાનો પાઠ કરી રહ્યા છો પણ ખરાબ સંગતમાં પણ છો, તો તેનાથી કોઈ ફાયદો થશે નહીં. ખોટા કામ કરનારા લોકોને ટેકો આપીને તમે પોતે નીચે પડવા લાગો છો. હનુમાનજીના આશીર્વાદ મેળવવા માટે સજ્જનોનો સંગત રાખો અને ખરાબ માર્ગોથી દૂર રહો, તે મહત્વપૂર્ણ છે. નંબર 14, મંગળવારે 3 વખત પાઠ કરવાનું વિશેષ મહત્વ. જ્યોતિષ માન્યતાઓ અનુસાર જો તમે મંગળવારે 3 વખત હનુમાન ચાલીસાનો પાઠ કરો છો, તો તે ખૂબ જ શુભ પરિણામ આપે છે. પાઠ શરૂ કરતા પહેલા એક લોટો અથવા વાટકી સ્વચ્છ પાણીથી ભરો અને પાઠ પૂર્ણ થયા પછી તે પાણીને પ્રસાદ તરીકે જાતે પીવો અથવા તમારા પરિવારના સભ્યોને આપો. આમ કરવાથી બજરંગબલીના આશીર્વાદ તમારા પર રહે છે અને ઈચ્છાઓ પણ પૂર્ણ થાય છે. નંબર 15, સૂતક કાળ દરમિયાન પૂજા ન કરો. જો પરિવારમાં કોઈનું મૃત્યુ થાય છે, તો સૂતક કાળ થોડા દિવસો માટે માનવામાં આવે છે. આ સમય દરમિયાન કોઈ દેવી દેવતાની પૂજા ન કરવી જોઈએ, ન તો ઘરના મંદિરમાં દીવો પ્રગટાવવો જોઈએ. આ સમય દરમિયાન ભૂલથી પણ હનુમાનજીની પૂજા ન કરો. સૂતક કાળ પૂરો થાય ત્યાં સુધી મંદિરમાં પ્રવેશ પણ ન કરો. આમ કરવું અશુદ્ધ માનવામાં આવે છે.
જો તમને આ વાતો સાચી લાગે છે, તો વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં મોટેથી લખો જય બજરંગબલી. તમારી દરેક લાઇક અમને આવી વધુ માહિતી લાવવાની હિંમત આપે છે.